તો નમસ્કાર દોસ્તો, હવે જે રેગ્યુલર વિડીયો જોઈ છે એ તો ભાઈ કોમેન્ટમાં એમ જ લખવા જતા હશે ભાઈ તને હરામ જેવો કંઈ છે કે નહીં, એક વિડીયો નાખે ને સીધો દસ પંદર સુધી કંઈ હતો પતો નહીં. મતલબ એ થોડુંક આગળ કરશું આપણે વિડીયોમાં ડિસ્કશન આગળ, પણ એ પહેલાં આજનો વિડીયો તો ભાઈ તમે એન્જોય કરો. આગળ જોઈએ છે પછી વિડીયોમાં શું થાય છે. Solo versus squad rank match લગાડી દીધો છે એકદમ મસ્ત વાળો. ઉતરતાની સાથે એમ ટેન ને પ્લેયર બે મળી ગયા, તો પહેલાં પ્લેયરને ક્લિયર કરી લઈએ, પછી એમ ટેન બદલાવી લેવું, કેમ કે મને નથી ફાવતી ભાઈ એમ ટેન, બેકાર સ્કીન છે મારી પાસે. બીજો આવ્યો યાર, અને ભાઈ કઈ ટ્રોગન નથી ભાઈ, ઓપી ટ્રોગન જોઈએ છે ભાઈ, ટ્રોગન હજી આપણે ચાલશે એકદમ મસ્તવાળી. અત્યારે એ જ કન્ટિન્યુ કરી લઈએ એમ ફોર એ વન અને ટ્રોગન, કેમ કે એમ ટેનની સ્કીન એવી સારી છે નહીં મારી પાસે, અને જોઈએ છીએ બાકી તમે પ્લેયર કેટલા આવ્યા છે. અને વાત લઈ રેગ્યુલર વિડીયોની, તો મને ખુદને નથી ખબર કે આ વિડીયો પછી આપણો નેક્સ્ટ વિડીયો ક્યારે આવશે. તો જો થોડાક વધારે ડિસ્કશનમાં જાશું આપણે, તો વિડીયોમાં એવું હોય ભાઈ મૂડ સ્વિંગ થઈ જાય, મતલબ તમને ખબર છે કે ભાઈ મૂડ ચેન્જ થઈ જાય, જેના મતલબ બે ત્રણ કારણ તમે કહી શકો, કેમ કે એક તો ફ્રી ફાયરની હાલત સૌથી પહેલાં જે બહુ ખરાબ છે અત્યારે ઇન્ડિયામાં, મતલબ કોઈ યુટ્યુબરને સપોર્ટ મળતો છે નહીં. ભાઈ તું ડિસ્કશન હાલે ભાઈ, તું જરાક જારવાને ક્લિયર કરી નાખીએ. ડેમેજ ડેમ ભાઈ બહુ અઘરો પડ્યો ભાઈ આને ક્લિયર કરવો, મતલબ આપણું એચપી કેટલું પંદરનું જ રહ્યું હતું, છતાં પણ ચાલો વાંધો નહીં, ક્લિયર તો કરી નાખ્યો હે. અને મેઇન વાત જેવી કે આપણે કહેતા હતા, અને આપણું લગભગ કિલ ચોરી થઈ ગયું યાર ભાઈ, કી કિલ ચોરી કરી લીધું બોલો. એક તો મતલબ આ પ્લેયર ઓલરેડી આવ્યા છે નહીં, ઉપરથી ભાઈ આમાં એ કિલ ચોરી કરી ગઈ. યુએમપી યુએમપી કે એમપી ફોર્ટી, મતલબ સ્કીન બંનેની આપણી પાસે એકદમ મસ્ત વાળી છે. તો અત્યારે થોડીક થોડીક વાર એમપી ફોર્ટી યુઝ કરી લઈએ, જો સારી ચાલશે તો આગળ કન્ટિન્યુ કરશું, નહીંતર ચેન્જ કરી અને યુએમપી લઈ લેશું, કેમ કે યુએમપી મતલબ વધારે મસ્ત ચાલે અને ઉપરથી એની આપણી પાસે સ્કીન પર ડબલ રેટ ઓફ ફાયર વાળી છે. અને ભાઈ ઉપર ક્યાંથી ભૂગી ગયા યાર, અને આટલી વાર મતલબ લેન્ડિંગ જ ઉપર લીધી હશે એવું તો લગભગ ના બને, લગભગ ઓલું જે લોન્ચ પેડ હોય ને એની જ મદદથી ઉપર પહોંચ્યા લાગે. ચલો છે હોય વાંધો નહીં, ત્યાં જ જઈને ક્લિયર કરશું એને. પણ અત્યારે આપણી પાસે લોન્ચ પેડ છે નહીં, તો અત્યારે આપણે નીચેથી જ ક્લિયર કરવો જોશે ને, જે વધારે અઘરો પડશે, કેમ કે તમને ખબર હે ભાઈ ઉપરથી નીચે હેડ મતલબ બહુ સ્પીડમાં આવે અને ઉપરથી ડિસએડવાન્ટેજ બહુ હોય ભાઈ, નીચેથી ઉપર હેડ મારો ટૂંકમાં થોડોક વધારે અઘરા પડે, છતાં પણ ટ્રાય તો કરી લે ભાઈ, હક તો નહીં થાય કેમ કે પ્લેયર સામે જ છે, તો હવે એને ક્લિયર કર્યા વગર મજા તો નહીં આવે. જોવા દ્યો છે કેટલા એ નથી ખબર. ઓકે એક તો દેખાઈ ગયો ભાઈ, તું દેખાય હે, ડે ડેમેજ કેમ નથી જતું? એક ઓકે ક્લિયર ક્લિયર તો નહીં, જો કે આને રિવાઈવ મળી જાય યાર, એટલે કે મતલબ નથી આને ડાઉન કરવાનો. છતાં પણ ચાલો જેવો એને ક્લિયર તો એકદમ કરી નાખ્યો. હવે જો કે રિવાઈવ નહીં કરે ને તો જોશું આગળ શું થાય છે. અને ઓલરેડી આપણે બે કિલ થઈ ગયા છે, તો હવે લગભગ કોઈ એવું હતું નહીં ભાઈ પીકમાં. જોઈએ છીએ આગળ જો પ્લેયર જોવા મળે છે તો ભલે, નહીંતર હિટલિસ્ટ લગાડી લીધું છે તો એને જ ક્લિયર કરતા આવીએ સૌથી પહેલાં. તો ભાઈ અત્યારે સીન થોડોક એવો છે કે એક તો મસ્ત વાત છે કે ભાઈ આપણે એ ડબલ્યુ એમ મળી ગઈ છે, અને બીજો વાંધો એ કે ભાઈ પ્લેયર બહુ ઓછા હલાવે, મતલબ કે ખાલી સત્તર પ્લેયર હલાવી રહ્યા છે, અને એમાંથી આપણે મેક્સિમમ કેટલાને ક્લિયર કરશું, તો પણ દસની ઉપર જવું છે ને આજ પર થોડુંક અઘરું પડશે, કેમ કે પ્લેયર જ એટલા હલાવ્યો નથી. ચલો એક તો દેખાઈ ગયો હોય, ક્લિયર જ કરી લઈએ દોઢસો, અને ફરીથી દોઢસો ભાઈ સોનિયા હશે કદાચ, તો સ્કાયલર મારી દઈએ. ભાઈ આ ડાઉન કેમ ના થયો? અને એક સેકન્ડ એક સેકન્ડ વુકોંગ ડેમે ભાઈ જો મતલબ અમુક અમુક કારણ તો આ જ છે કે ભાઈ ગેમ રમવાની મજા નથી આવતી ભાઈ. ગેમ શું કેવું ખદડી થતી જાય છે એક શબ્દમાં કે તો ખદડી મીન્સ કે ભાઈ મતલબ કંઈ રહ્યું નથી ફેર ગેમમાં. ડેમેજની તો ભાઈ વાત જવા દે, ઉપરથી જે નેટવર્કની અલગ પ્રોબ્લેમ હાલે છે યાર. ઓકે ભાઈ, મતલબ તમને ખબર છે ભાઈ, તમે પણ હમણાં જો ગેમ રમતા હશો તમને ખબર છે ભાઈ ગેમની હાલત કેવી છે. નહીં મેળવે ડબલ એમથી યુએમપીથી જ ક્લિયર કરી નાખીએ. દોઢસો નહીં લગભગ તો બચી એને શોર્ટ રેન્જમાં ક્લિયર કરી લેશું, વાંધો નહીં. પણ ભાઈ મતલબ દિવસથી દિવસ ભાઈ ગેમની હાલત શું કેવું ભાઈ, એ ટોપિક ઉપર વાત કરત કે ફાયદો છે એની તમને ખબર છે. અને ફ્રી ફાયર ઇન્ડિયાનો ભાઈ મતલબ શું કેવું, મારા ક્રશનો રિપ્લાય હજી આવી જાય પણ ફ્રી ફાયર ઇન્ડિયા ક્યારે આવશે ને એનું કંઈ નક્કી છે જ નહીં. બોલો જો કે દેખાઈ ગયો ડેમ ભાઈ પીરો પ્લેયર ભાઈ બંધુ તો પીરો પ્લેયર હતો તો તને એ ડબલ્યુ હેડ ભાઈ શોર્ટ રેન્જમાં હેડ ભાઈ, એ પણ એ ડબલ્યુ યાર ગજબ ભાઈ. મેં મતલબ રમી નથી હમણાં, લગભગ બે બે અઠવાડિયા થઈ ગયા, કદાચ દસ દિવસ ઉપર તો થઈ ગયા. મેં મેં નથી રમી ગેમ હમણાં, કેમ કે મને જ નથી થતો ભાઈ ગેમ રમવાનું, શું કર્યું રમીને. ઉપરથી તમે લોકો સપોર્ટ નથી કરતા ભાઈ, લાઇક કરવાનું કહું તો હું કહેવાય કરવી જ નથી. બોલો આજ ટાર્ગેટ રાખી દે, જો આજનો લાઇક ટાર્ગેટ કમ્પ્લીટ થઈ ગયો ને તો હવે મતલબ ખરેખર રેગ્યુલર વિડીયોઝ આવશે. હાચીને આવ્યો હું હસતો નથી ભાઈ, હું હાચી હાચીને રેગ્યુલર વિડીયો આવશે જો લાઈક ટાર્ગેટ તમે કમ્પ્લીટ કરી દેતા જશો ને તો. તો આજે બહુ રાખીએ નહીં, મતલબ પાંસઠ પાંસઠ તો ભાઈ ઓછી કહેવાય, તો પણ ઓછી જ રાખીએ ભાઈ, તમે એ કમ્પ્લીટ નહીં કરાવો. મતલબ કે યસ પાંસઠ લાખનો ટાર્ગેટ છે, તો જો વિડીયો પસંદ આવતો હોય તો કમ્પ્લીટ કરાવી દેજો, જેથી કરીને મને એવું થાય કે નહીં. જો તમને ખબર મને આમાં કંઈ મળતું જ છે નહીં, તમને ખબર જ છે ભાઈ ચેનલ મોનિટાઈઝ થયું નથી અને થાય પણ નહીં, કેમ કે જે પ્રમાણે વ્યૂઝને આવે છે ને તમને ખબર હે ભાઈ નથી આમાં કંઈ આગળ હવે જેવું કે મને લાગે છે. તો મતલબ મજા આવે એ માટે કરવું હો, બાકી આમાંથી કે જડતું છે નહીં મને. આ કાયમનું બે ચાર જીબી જે નેટ બગડે એ અલગથી મતલબ વિડીયો અપલોડ કરવા માટે તે બધી અલગ વાત છે. બાકી જો તમે વિડીયો પસંદ આવે તો ખાલી લાઈક કરી દેજો, ઓકે, ને એક મસ્ત વાળી કોમેન્ટ કરી દેજો અને કાંઈ મફતનું કિલ મળી ગઈ ભાઈ, આવું કરતો હતો યાર. આ જે હોય છ કિલ જાય અને હજી કેટલા ચૌદ હલાવી ભાઈ, જઈ શકીએ છીએ યાર, દસ ઉપર તો આરામથી જઈ પહોંચી જશું. પંદરની લાલચ તો જો કે ના કરવી જોઈએ, કેમ કે ચૌદમાંથી નવને ક્લિયર કરવા એ વધારે અઘરું પડે. એ નહીં થાય તો એ આશા રાખવા કે ફાયદો છે નહીં, એન્જોય કરીએ ખાલી આપણે ક્યાં સુધી પહોંચીએ છીએ અત્યારે તો. અને બાકી કંઈ કહેવાનું થતું હે નહીં. ને વાત રહી કે પૂરા થઈ ગયા ભાઈ શબ્દો, હવે હું કરું એ એક સેકન્ડમાં હવે મને હવે યાદ આવ્યું, આ ઉપરવાળાને હજી ક્લિયર કરવાના બાકી છે. હવે ત્યાં છે ને આપણે એકદમ ભયંકર રસ જ કરવો જોઈએ, કેમ કે આપણી પાસે લોન્ચ પેડ છે. મને યાદ છે આપણે જે લાસ્ટ લૂટ બોક્સ લૂંટ્યું ને એની અંદરથી આપણે લોન્ચ પેડ મળી ગયું હતું, તો એનો આપણે એકદમ ભયંકર ઉપયોગ કર્યું ભાઈ. ડાયરેક્ટ રસ કરવા ને થોડુંક એ ભાઈ ઓલરેડી હે યાર, અહીંયા કોકનો લોન્ચ પેડ ઓલરેડી હે તો એ જ યુઝ કરી લઈએ ભાઈ. ભાઈ થોડી ઘણી બીક થાય કેમ કે અહીંયા કેટલા પ્લેયર હે મને ખબર હે નહીં. ઓકે એક તો દેખાઈ ગયો, વાંધો નહીં. વુકોંગ ડેમ ભાઈ યુએમપીનું ડેમેજ યાર દસ અગિયારનું હે, પાછળ હે, વાંધો નહીં. એક ડાઉન નહીં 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 ભાઈ, મતલબ કેટલા આખી સ્કોડ હે ભાઈ આયા. નહીં, લગભગ ત્રણ પ્લેયર હે. મૂવમેન્ટ જો તમે, મૂવમેન્ટ જો ખાલી ડેમ. ભાઈ તું કેટલું એચપી લઈને આવ્યો ભાઈ તું? ફાઇનલી ડાઉન. ક્યાં હજી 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 એક આવે હે. જમ્પ કરી લે લાસ્ટમાં એકસો અગિયારનો હેડ ભાઈ, ઓકે. મતલબ વુલ્ફરાનો કંઈક તો ફાયદો થયો યાર. હવે જલ્દીથી ઝોનમાં નીકળી જાય, કેમ કે ઝોનમાં જવું અઘરું તો પડશે ને. લોન્ચ પેડ અહીંયા અહીંયા યુઝ નથી કરવું. આગળ જતા જ્યારે આપણે મતલબ ઝોનમાં જવું થોડું ઘણું વધારે અઘરું પડશે ને ત્યારે લોન્ચ પેડ યુઝ કરી લેશું. નવ કિલ થયા અને હજી કેટલા આઠ પ્લેયર હલાવે છે. એક વોલ લગાડી દઈએ અને મેડિકેટ યુઝ કરી લઈએ ભાઈ. હવે અહીંથી બુયા મિસ ના થવું જોઈએ, નહીંતર બહુ ખરાબ વાત કહેવાશે. કેમ કે એક તો આટલા ટાઈમથી આપણે બુયા પણ નથી કર્યું ને એ પણ આવું મસ્તવાળું જો બુયા થઈ જાય આજ તો શું કહેવું ભાઈ, કંઈ નથી કહેવું. જો અહીંયા એક પ્લેયર એને ક્લિયર કરતા જઈએ, મતલબ મફત ટાઈપનું કિલ મળી ગયું એ મતલબ કેટલી ખરાબ કિસ્મત હોઈ શકે તમે જો. હવે ભાઈ એકદમ ઇઝી ક્લિયર હતો એ, લગભગ એ થઈ ગયો હતો, પણ આ પાછળથી ભાઈ એસવીડી વાળો મતલબ ક્લિયર કરી ગયો આપણે. સોરી બુયા તો નથી, પણ ચલો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું આગલા નવા વિડીયોમાં. બાય.